હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટુટલા ફુલા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા, મજામાં? આપણી સવાર પડી ગઈ સુરતમાં. જોઈ લો ભાઈ, એનું લોકેશન તમને બતાડું, જો. અને ભાઈ, ભર શિયાળે વરસાદ, માવઠા થઈ ગયા, માવઠા ચાલુ હો ભાઈ. વરસાદ હતો રાતે ભાઈ, વાત પૂછોમાં. તમારા ગામમાં કેવું માવઠું પડ્યું, કમેન્ટ કરી નાખજો. અને ભાઈ, આપણે જાગી જશે, બ્રશ બ્રશ કરી દીધું ઘર, તો કાંઈ વાંધો નહીં, વિડીયો ઉતારી નાખી. અને આપણે જો બધા બેસી જશે નાસ્તો કરવા. Good morning.
હજી તારે
શર્ટે પહેરવાનું બાકી છે. હાલે હાલે ભાઈ, હાલે હાલે. જો ભાઈ.
હાલે, હાલો નાસ્તો કરવા.
હા, જો ભાઈ, માવો બનાવે છે કાળો.
જેને આવો.
માવો ખાવો હોય તો આવો એમ. અને આ ભાઈ કપડાં બદલે છે ભાઈ, શર્ટ પહેરે છે, એ જાય છે મેનેજર કામે જવાનું ને આપણે અત્યારે નવરા છે તો ત્યાં સુધી બાકી કન્ટિન્યુ બને રહો. ચાલો કન્ટિન્યુ. ભાઈ, નાય ધોઈને આપણે થઈ ગયા છીએ તૈયાર. અને ભાઈ, કાળા બહુ પડી ગયો, સોરી, કાળો બહુ પડી ગયો યાર. બેમાં થઈ જાય, કાંઈ નહીં, ધોળા થઈ જાવ પાછું ભલા માણસ, હું મજા. કાંઈ નહીં. તો મિત્રો, અત્યારે થોડી બે દી શરદી થઈ ગઈ, શરદી અને થોડોક ગેસ બેસ થઈ ગયો છે. તો બસ દવા લેવા જાવી. પહેલાં તો મારા મમ્મીને મૂકવા જવાના છે ખાતે, ખાતે મૂકી આવું, પછી દવા લેવા જવી છે. દવા લઈને પછી રતનને, હવે રતનને અઠવાડિયું 9 દી ફરાવી, હવે એને ઓઇલ બોઇલ બદલાઈ નાખી, ઓઇલ બદલાવા જવી છે. બાકી તો નવા જૂનીમાં આગળ વિડીયો બન્યા રહેજો. હા, એટલે એ બધું વિડીયોમાં આવી જશે, બરાબર. મિત્રો, મારા મમ્મીને મૂકીને સીધો ડાયરેક્ટ દવા લઈ આવ્યો. જો ભાઈ, ટીકડા જો તમે, ટીકડા આપી દીધા, ના તો આપી દીધો, બોટલ આપી, ગેસની બોટલ, ટીકડી બે ત્રણ આપી દીધી. ભાઈ, મજા બગડી ગઈ છે, ગેસ જેવું થઈ ગયું છે, શરદી ઉધરસ થઈ ગઈ છે. ગામડેથી આવવાનું એટલે તરત મજા બગડી ગઈ. જોવો તમે ખાલી, કેટલી ત્રણ પતાકડા આપી દીધા ને એક તો આ બોટલ કોલ્ડ ડ્રિંકની એવું બોટલ લાગે છે. ફાઇનલી ભાઈ, આપણે રતનને કાઢી લીધી છે. જો ભાઈ, રતન હો ને એનું લોકેશન. હવે ભાઈ, આપણે જવાનું છે, સર્વિસમાં ગાડી દેવાની છે. રતન બતનને કાઢી લીધી, મેં દવા પી લીધી, ઘડીક વાર આરામ કરી લીધો. હવે મેં સર્વિસમાં મૂકી આવી રતન. બાઈક હવે બહુ હાલી છે, હવે ઓઇલ બોઇલ બદલાવી. વાગી જશે 10, એટલે હવે જ આવી. તો ચાલો કન્ટિન્યુ. આપણે છે ને સર્વિસમાં ગાડી મૂકવા નથી, પણ ત્યાં જઈને ખબર પડી કે રવિવારની રજા છે. આમ તો ચાલુ હોય રવિવારે, પણ આજ કોને ખબર રજા છે. તો કાલ હવે સર્વિસમાં મૂકશું ને ધનીભાઈનો ફોન આવી કે કામરે છો તો રાજા રાણીના એ કે વડાપાઉં લેતા આવો. તો કાંઈ નહીં, વડાપાઉં પાર્સલ કરાવવા આવી ગયો છે. આ જો ભાઈ, પાર્સલ કરી લે એટલે આપણે નીકળી જઈએ. તો ચાલો કન્ટિન્યુ. મેં છે ને ગનીભાઈ પાસે 50,000 ઉછીના માંગ્યા હતા. ગનીભાઈ હું કે જો સાંભળો.
તારા માટે જાન છે, તું ખાલી માંગીને જો ખાલી.
હા, ગનીભાઈ છે ને મિત્રો, મેં 50,000 માંગ્યા, લાખ રૂપિયા આપ્યા.
પૈસા તારો કુરબાન છે.
વાહ ગનીભાઈ વાહ, તમારી જેવા ભાઈ બધાને મળે હો. હું કેવું?
તારા માટે જાન છે, તું ખાલી માંગીને જો.
વાહ વાહ ગનીભાઈ, તમારા ફ્રેન્ડ બહુ મળ્યા હો મને.
I like you.
ભાઈ, ગનીભાઈ ના ફ્રેન્ડ બહુ મળ્યા બધા. આપણે ગામડે છે ને ગનીભાઈ ને બહુ બધા યાદ કર્યા હો ગનીભાઈ તમને.
તારા માટે જાન છે બેટા.
ભાઈ, ગનીભાઈ જેવા ભાઈબંધો બધાને મળે. લાખ રૂપિયા આપી દીધા ભાઈ, લાખ રૂપિયા. તો અત્યારે ભાઈ ગનીભાઈ વયા જાય એના ઘરે અને હું એ મારા ઘરે બેસી ગયો ભાઈ જમવા. જો દાળ ભાત ને અથાણું ને ભાઈ તારક મહેતા જોતા જોતા હો ભાઈ. ઘરનું ખાવાનું ભાઈ આજ કેટલા દિવસો પછી આજ ખાધું ભાઈ. બહુ મિસ કર્યું મારા મમ્મીનું હાથનું ભાઈ. માના ખાવાનું તો ભાઈ બહુ કોણ ન મિસ કરે, કમેન્ટ કરી નાખજો ભાઈ. અને અઠવાડિયું રહ્યો, અઠવાડિયું 9 દિવસ રહ્યો ભાઈ. બહુ મેં મારા મમ્મીને યાદ કર્યા, બહુ ને ઘરને યાદ કર્યું, બહુ ખાવાને યાદ કર્યું ભાઈ. બહાર નહીં પણ આમ બધા આપણને હાંસવો ખોટું ન કહેવાય, પણ આમ મમ્મીનું ખાવાનું, મમ્મીનું ખાવાનું. કમેન્ટ કરી નાખજો, બરાબર ને ભાઈ? અઠવાડિયું થઈ ગયું ને આમ જોવો, ચણા દૂધીની દાળ, દાળ ભાત, અથાણું અને તારક મહેતા ચાલુ અને અહીંયા ભાખરી ને રોટલી ભાઈ. માનું ખાવાનું, માનું ખાવાનું ખાય નહીં, કાંઈ નહીં, ખાઈ લેવી. બાકી તમે આગળ બને રહેજો. ચાલો કન્ટિન્યુ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે ખાઈ પીને જો હું હોઈ ગયો છું ને હવે જાગ્યો છું. ફ્રેશ બ્રેશ થઈ ગયો ને જો બહાર આવીને જોઈએ તો વ્યૂ જોવો ખાલી. આય હા હા ભાઈ ભાઈ ભાઈ, ચોમાસા વગરનો વરસાદ, હમણાં વરસાદ આવતો હતો ભાઈ. ભાઈ શું વાત છે, વ્યૂ જોવો તમે ખાલી, વ્યૂ જોવો. હા હા હા, એ શું નજારો છે, આવો નજારો વાહ. કમેન્ટ કરી નાખો તમારા ગામનો કેવો છે, કમેન્ટ કરો ભલા મને. એમાં પૈસા લાગે, તમે કમેન્ટ નથી કરતા, નથી લાઈક કરતા, નથી સબસ્ક્રાઈબ કરતા. ગરીબ માણસને કરો, ગરીબ માણસને કરી નાખો, કરી નાખો. કાંઈ નહીં, કમેન્ટ કરી નાખો, લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, અમને 5 વાગે છે ને વાતાવરણ આમ આમ થોડોક અંધેરો હતો વરસાદ ને અત્યારે 6 વાગ્યા ભાઈ. તમે આમ જોવો, વાહ વાહ ભાઈ, વરસાદ કે મારું કામ હો, ફૂલ બાકા જીકી. અને આવા વરસાદમાં ભાઈ ગરમા ગરમ ભજીયા અને એક કપ ચા કડક, મજા જ આવે. હું ભાઈ આમ જો વરસાદ કે મારું કામ, ફૂલ બાકા જીકી ભાઈ. ચોમાસું પૂરું થઈ ગયું તો તે વરસાદ આવે છે ભાઈ. વાહ વરસાદ વાહ.
મારું ભૂલ બાકા જીજી, ભૂલ બાકા જીજી, ભૂલ બાકા જીજી. મેનેજર હવે ભાઈ આવી ગયા છે અને અમે જો ભાઈ ભજીયા મંગનાવ્યા છે. ઓ ભાઈ ભજીયા, વરસાદ હતો તે મમ્મી કે ભજીયા બનાવી નાખ્યું. મેં કીધું કાંઈ વાંધો નહીં, બનાવી નાખો, બરાબર ને?
હા ઓ, ભજીયા ખાવા હાલો.
આવો વરસાદમાં પલ્લીને આવા. તમારના વરસાદ કેવો પડ્યો થોડોક કહી દેજો. વરસાદમાં થોડો ગરમા ગરમ માહોલ બનાવીને ભજીયા બીજા ખાઈ લેવી.
જો ભાઈ ભજીયા, દૂધ અને
છે, ભજીયા છે, સોસ છે,
મરચાના છે, ડુંગળીના છે, બટેટાના છે.
હલો ભજીયા ખાવા, વરસાદમાં ભજીયા ખાવા ચાલો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને
સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો ચાલો સબસ્ક્રાઈબ કરી નાખો, મળીએ બીજા વિડીયોમાં.